આ રોજ્યા રખડવા આવવાનું તમારે બેન ને?
પણ શા જાવ રખડવા?
આપણા ગામમાં હાલે છે, હાલો બે જા.
ઈ જા દે ગાડી.
વાંગ ઉલે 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 વાંગ વાંગ વાંગ.
એટલે નીલજા હવે લાગી જાય છે ને તો એક કરતા બે થશે. અને તાર બાપો ચઈ ગયો?
એ સામે ખાતર ફોરે.
વહી ગયો હે?
હા
હા તે કાંઈ વાંધો નહીં. અને આમાં હેઠું ઉતર લાગી જાય છે.
હા દસ રૂપિયા આપો પપ્પા.
દસ રૂપિયા આપો. ઈ મેં કીધે હાલ હાલ હેઠું ઉતરી બે ભર રમતા હોય. આવું ને આવું જ્યાં ત્યાં લઈને ધોળ્યું આવે.
કાકા મામના પૈસા આપો.
શું પૈસા આપો? નથી કાંઈ એક રૂપિયો લઈ લેતો તાર બાપા પાસે.
આપો ને.
નથી એટલે ને તો પાડી અને દેતો નહીં ને કાંઈ.
એ ઓ પપ્પા.
હવે ત્યાં પાંચ રૂપિયા મને આપજે હો ને.
હા હું કાંઈ ના આપવાનો લે વરી.
આપ ને લા.
હા હું કાંઈ ના આપવાનો.
એટલે આપને તને કેટલી વાર કેવું?
ના થાપા.
એટલે આપને. લાય પૈસા.
અરે ચોજેલા માર પપ્પા ને જ કેવું.
ક્યાં જતા ઉપરથી હું ન બીવતો લેવાની.
એ પપ્પા એ પપ્પા.
લે લે શું થયું?
એ રોજે માર પૈસા લઈ જો મારીને.
લે કા હું લેવા?
એ કે લાય મને દઈ દે, તે મને માર્યો અને લઈ ગયો પૈસા.
એમ નહીં, તું હાવ રાતી નો છું હું કઠીત ખાસ નકરી ભાંગી નો નખાય. તારા બાપ દસ રૂપિયા લઈ ગયો.
પણ એ બે હતા.
હાલ હાલ દસ રૂપિયા લઈ જાય એમ થોડુંક હાલે. મારે ભાગે હો તાર ગાડી.
ભાગે ગાડી હે.
લોધાય
લે કા મારો હો.
કે મારે ને તો આ તો હામું બોલે છે, હામું બોલે. છોકરાને દસ રૂપિયા કા લઈ લીધા?
એને મજા દીધા ખોટી નો હોય.
હવે ખોટું બોલે તું. હવે હું અહીંયા હતો ત્યારે તું ચકર પકર આખ્યું કરતો તો. દઈ દસ રૂપિયા દઈ દે તારા બાપ ને દે.
હું વાપરી ગયો.
ક્યાં વાપરી ગયો? હે ખોટું બોલે. લાય દસ રૂપિયા. કાઢ. મારા દીકરા દીધા નથી લીધા નથી. નાખી કાઢ હામ હોય છે દૂર કાતરથી. અને તું ભાગ લઈ આવજે ને કા તારા ડોહા ખાઈ જાય ખોતરી ખોતરી બધું.
એ પપ્પા.
હા અને હવે આમાં લાગી જાય છે ને તો એક કરતા બે થાય હેઠો બેસી જાય.
અલી ડોશી,
એ શું?
તને કહો આપણે આજ તો કેટલી બધી કેરી લઈ લીધી ને?
હા ઓ ડુઆ,
આખી પાંચ કિલો લીધી.
હા ઓ છોકરા રાજી થઈ જવાના એ.
હા તાર હગલો આ ભીમ અગિયારસ ઢુકડી આવે છે તો કે છે દાદા તમે કેરીયું ન લાયા અને ઠાલે ઠાલા એમણે હાલ્યા આયા એટલે લઈ લીધી લે.
હા હા ઓડુઆ, અને છોકરા ખાતા ખાતા વખાણ કરશે કે દાદાની કેરી એવી લાયા હે.
હા બદામ લાયા, બદામ કેરી
આ બદામ કેરી અહીંયા એક શીર ખાવા દીધી ને તા મને તો ઝામો પડી ગયો.
એમને
હા એટલે એને હું તો બે ત્રણ ખાઈ દે અને હારી પેટનો રસ કાઢીને પીવીશ.
એમને.
હા
હા પેલા છોકરાને ભાગ પાડ દેવાનો હરખે હરખો.
એ હા ઓડુઆ,
હા એમ પછી વધી સાંજે દવા બનાવીને ખાઈશું.
એ હા
હા હા જોજે એક મોટરસાયકલ વાળો ભાઈ આવે છે લગાડીને વહી જાય ને હો.
હા
હા હાલ હાલ એક હાલ ઘરે જઈને હરખે હરખો ભાગ પાડ દી ગયો તું.
હા હાલો હાલો, એ ઓડુઆ હાલો
હા એમ.
એ દાદા ને આયા કેને બેટી કેરી લાયા દાદા ને આયા દાદા ને આયા.
મારા બેટા મારા કેરીઓ દેખીને કેમ કરે ડોશી? એમાં કાંઈ નથી, એમાં હતાણું હે. જોતા છોકરો રાજી કેવો થઈ ગયો.
હા ઓડુઆ,
કેરીઓ લાયા આપણે ખાવા જ લાયા છે તમારા હગલા.
વાહ દાદા વાહ.
હા સમજા હમણાં તારા દાદીને કહું કે હરખે હરખો ભાગ પાડ દેશે હો.
એ આ દાદા
હા એમ હાલો હાલો
હા હાલો હાલો.
મૂકી દે, હેઠે મૂકી દે. બસ હવે હેઠે બે જા. હા અને ડોશી તને કહું હે ને આ ત્રણે ત્રણે છોકરાને હે ને હરખે હરખો ભાગ પાડ દે અને વધે ને એ સાંજે આપણે રસ બનાવીને ખાવાનું લે.
સો એ આ ઓડુઆ, હા લાવો.
હા લાવી હતાનું હરખે હરખો ભાગ પાડજો.
એ હા ઓડુઆ, હા બટા ભાગ પાડવો મણું હો.
આયો
એ દાદી પણ તમે મોટી મોટી કેરી લાયા હો.
એ બટા મોટી તો લાવી જ પડે ને, હમણે અગિયારસ આવે હે.
આવો દાદી તમારી.
હવે ભાગ પાડવા મણું હો. અરે આ એક તારી, અલે રહી ત્યાં એક તારી, અલે ખુલી આ એક તારી, અલે ત્યાં એક તારી, અલે રહી ત્યાં એક તારી, અલે આ ખુલિયા એક તારી, અલે ત્યાં એક તારી, આ તારી, આ ખુલિયા તારી. બસ આટલાનો હે ને હાંજે રાહ કાઢવાનો હો.
અરે દાદી મને કેમ નાની નાની આપી ને ઓલા મોટી આપી?
એ હાથમાં આવી હે ને એ દીધી હે, ખાવી હોય તો ખાવા માંડને, નાની મોટી નો કરતો દોય વારી કે વાત જ કરે હે નકરો.
મને મોટી આપશો ને તો જ મારે ખાવી, નક નક ખાવી.
નથી ખાવી ને તારે?
ના મને મોટી આપો ને તો જ ખાવી.
એ ખાય ને. અલે રહી ત્યાં એક તારી, આ ઈલા ખુલિયા તારી, આ એક હે ને હાંજે રાહ કાઢશું. નો ખાવી હોય તો ક્યાં પરાયને ખવડાવી જ છે.
જતા રહો મારા પપ્પાને જ કી આવું.
લે કીએ ને જા, તાર પપ્પા થી કઈ હું ન બીવતી. બટા ખાજો હો.
એ હા હો દાદી.
હા હું હવે ઘરમાં જવું.
આ તા છોકરું રોતું રોતું આવ્યું છે.
એ લગભગ તાર છોકરા પાછો માર્યો હશે. એ શું થયું?
એ દાદીની થાઈ નથી ગયા.
હા ઈ તો જાતા ને બટા.
તે દાદીની કેરી લાયા ને તે દાદી હરખે હરખો ભાગ પાડતી તો ને તે હેને મને નાની નાની કેરી આપી, રોહિત મોટી મોટી કેરી આપી.
પણ બટા હવે આપણને નાની નાની કેરીઓ આપે ને આપણી ક્યાં ઘરમાં જરીએ ગણતરી છે બાપ દીકરાની. હવે આના છોકરાને થાસ હવે આપણને તને ક્યાં હાસે બટા?
હા ઓ પપ્પા,
હવે હે ને માર દીકરો આજ નેઠો કઈ નાખો, અમથી કાંઈ કામની ભી હે, આ કામ બધું તારા બાપ ઢળે હે અને મોજ આવડે ઈ કરે હે.
હા ઓ પપ્પા.
હાલે હાલ એ મેક દે પાવડો, આજ નેઠો કઈ નાખી.
હવે સારે હિનો નેઠો કરવો હવરી.
નેઠો જ કરવો પડે ને, તાર છોકરાને ડોશી ડોહો હાસવે હે, માર છોકરાને ના હાસવતા. આ હું ઉપરથી પીડ્યો હે,
ના રે ના, ખોટી નો થામ આવે.
શું ખોટી નો બિસાડાને લઈ લેવું હે, લઈ લ્યો લ્યો. જોઈ લે જોઈ લે કૂતરીના પેટના તારા ઘોડે હડકવા ઉતર્યો બધાને.
એટલે આ છોકરાને હંધું હરખું આપ્યું હોય પણ તું તાર છોકરો ને તને બે એવા હો. લે
હા ઈ તો અમે એવા જ હોય, અમે એવા જ હોય, અમે ત્યાં તમને અમથા ગમી છે વાત કરે તું. એ બા એ બળે
શું થયું?
હવે ઘરમાં મીઠા દગો કરવા.
લે કા
આ તે દગો જ તને આ કેરીઓ લાવીને ઘરમાં ઘો ખાલી.
એ ક્યાં ગોગલી હે?
એ તમે હરખે હરખો ભાગ નતો પાડ્યો?
એ પાડ્યો તો
હા તે આ લઈ ગયો બધું.
એ ઈ નથી લઈ ગયો.
તો
એ તારા છોકરાને ખાવાના ગણત નતા એટલે એ મારે કે આવડી નથી જોતી, મોટી મોટી જોઈએ. બધાને હરખી દીધી. તારો છોકરો દેવો હે.
હા હા એ તો મને ખબર છે, તમે મારા છોકરાને ક્યાં આમ તે હાસવો છો? આને બેન હાસવો.
લે બધાને હાચવું છું અને તું કેવો હો નકરો છોકરાનું ઉપરાણું લે. એ મારા હમું જોવાય કે હું કઈ આખી આવડી, તારી માં ખોટું ન બોલે, તારો છોકરો એવો હે.
હા ઈ તો મારો છોકરો એવો હે ને હું એવો હો બાપા.
બરોબર છે, તું એવો ને તારો છોકરો એવો.
હા તે હવે બીજું હું હવે આવડાની રાખો, અમે વ્યા દે હવે આમથી બાઈ તો વહી ગઈ છે. હા હા તે અમે એમ થાય નથી ગમતા.
હા તે તું જા હવે.
અરે આ રસ્તો તો ખુલ્લો હે, વઈ જાવ હાલો ઉપડો.
હા તે કાંઈ વાંધો નહીં દીકરા મારો જમીનમાં આમથી સહી લેવાનું થાય ત્યારે આવો તમે ખબર પડે.
તો કાંઈ વાંધો નહીં હો.
આજા ધમકી દે હે.
જા
હા
એ ખાઓ બટાવ અને રાણ પૂરીયું મને ખાય આપણે બધાય.
હા હા.
હા
એ બા તો હું રાહ કાઢું હો.
આ રખાટો મને લે.